અમારી સૌરાષ્ટ્રની ધરતી મેંદરડાની પાસે નાગણી કરીને ગામ, કણબી પટેલની એક વવારું પરણીને આવી. 5-7 મિનિટનો પ્રસંગ છે છેલ્લો. પરણીને આવી પટેલની દીકરી, એ વખતે થોડા નાની ઉંમરે લગ્ન થઈ જતા, 15-16 વર્ષની ઉંમરે લગ્ન થઈ ગયા છે, 16-17 વર્ષની ઉંમરે પરણીને આવી પટેલની દીકરી. એમાં ગીગા મહિયા નામનો બારવટીયો, અને એ બારવટિયા એટલે 12 પ્રકારના વટ. કોઈની બેન દીકરીની આંખમાં આંખ નાખીને વાત ન કરે, કોઈ બેન દીકરીને અડે નહીં, સ્પર્શ ન કરે. હગો ભાઈ હોય ને કોઈ મારી નાખ્યો હોય દુશ્મને, એ દુશ્મન હામો મળે, આની પાસે હથિયાર હોય અને ઓલો બે હાથ જોડી દે તેના ઉપર ઘા ન કરે, ગરીબને કોઈ દી લૂંટે નહીં. આવા 12 પ્રકારના વટ એને બારવટિયા કહેવાય. એવો બારવટીયો ગીગો મહિયો. અને ગીગા મહિયાએ ગોજમા ડુંગરમાં, મેંદરડાની પાસે ગોજમા ડુંગરમાં પડાવ નાખ્યો. અને પટેલની દીકરી, કણબી પટેલની દીકરી, આમ તો અમારા તખતદાન બાપુ રોહડિયા બહુ સરસ કણબી પટેલ માટે એક ગઝલની એક બે લીટી મને યાદ છે, લખ્યું છે, બહુ સરસ લખ્યું છે. ક્યાં ઘનશ્યામભાઈ ક્યાં બેઠા છે? છે કે? હા, કાંઈ વાંધો નહીં. મેં કીધું ક્યાંક અમને વળગાડીને ઈ હુઈ ગયા નથી ને? ના ના, તો ખાલી વાત કરું છું. કણબી માટે બહુ તખતદાન રોહડિયા દાન અલગારીએ સરસ કીધું છે કે કલ્પના અને ઘોડે ચડે નહીં તે કણબી. કલ્પનાની વાહે ન દોડે, કરી બતાવે એની વાહે જ દોડે. કલ્પના અને ઘોડે ચડે નહીં તે કણબી, અને ઝાંઝવાળની પાછળ પડે નહીં તે કણબી. મહેશભાઈ, કલ્પના અને ઘોડે ચડે નહીં તે કણબી, ઝાંઝવાની પાછળ પડે નહીં તે કણબી, પોતાના મહેનતના પરસેવાનું બનાવીને અમૃત, જિંદગીમાં કોઈને નડે નહીં તે કણબી, જિંદગીમાં કોઈને નડે નહીં તે કણબી. એવી તખતદાન બાપુએ વાત કરી. એમ કણબી પટેલની દીકરી પરણીને આવી, 10-15 દિવસ થયા. ગીગા મહિયા બારવટિયાનો પડાવ ગોધમા ડુંગરમાં પડેલો, બાજુમાં નાગણી ગામ. હવે બારવટિયાની બીકે ખેડૂ વાડી હતા એ ઘેરે ન આવે, ઘેરે હવે હતાઈ ગયા, ઘરે વાડી હતા વાડીએ હતાઈ ગયા, એનાથી ઘેરે ન જવાય, બારવટિયાની મારી નાખવાની બીક. એમાં એક દી, બે દી, ત્રણ દી થયા. દીકરી જે પરણીને આવી હતી એનો પતિ છે, એ 15 દી થયા પોતે પરણીને આવી હતી, અને 3 દી થયા એનો પતિ વાડીએ ભાત લઈને, અરે પોતે જઈ નથી શકતી, વાડીએ છે પતિ. એક દી હાંજે, ત્રીજે દી હાંજે નક્કી કર્યું, આજ હવારમાં વહેલું ઉઠી અને ભાત લઈને જવું છે, ભલે બારવટિયા મને મારી નાખે. ટૂંકમાં વાત કરું તો હવારમાં વહેલી ઉઠી, છાયું ફેરી, ગાયું ભેહું દોય, કામ કરી, પડીભા જેવા રોટલા બાજરાના ઘડ્યા, રીંગણાનું જે કાંઈ સારું શાક કર્યું, પાપડ તળ્યા, અડદની દાળ, ગોરહની દહીંની દોરણી ભરી, બરાબરનો ભાતનો હુંડલો કણબીની દીકરીએ, પટેલની દીકરીએ તૈયાર કર્યો. ભાતનો હુંડલો માથા માથે લઈ અને હાલતી થઈ.
ઓસરીની પાળ ઉતરતી હતી તા સાસુમાની નજર પડી ગઈ. એને એમ થયું કે ક્યાં મારી વહુ, દીકરાની વહુ ઉપડી. એટલે સાસુમાએ અવાજ કર્યો. અવાજ કરીને એટલું કીધું, વહુ બેટા ક્યાં જાશો? કે વાડીએ. હે? કે વાડીએ જાઉં છું તમારા દીકરાનું ભાત લઈને, તમારા દીકરાનું ભાત લેવા દેવા વાડીએ જાઉં છું. ઈ શબ્દ હાહુ એ સાંભળ્યા તો હાહુ ઊભા થઈ ગયા અને જેમ આવે એમ બોલવા માંડ્યા, ગાંડી મરી ગઈ, કઈ ખબર પડે છે કે નહીં? ફૂડ કાઢવું છે મારું. બોલો તારો બાપ ગીગો મયો, ગીગો મયો તને લૂંટી લે હે. બોંડી બોલવા, બહુ બોલવા માંડી. પેલા તો એમને બોલવા માંડી, ગીગો મયો લૂંટી લે હે ને તારે મરી જાઉં, તે મારા ઘરનું હુડ કાઢ્યું. દીકરીને એમ થયું કે હું પરણીને આવી, મારા બાપના સંસ્કાર લઈને આવી છું, હું કણબીની દીકરી છું, પટેલની દીકરી છું, મારી હાહુ મને આટલી એટલી બોલે ને ધરાર થોડું ભાત લઈને જવાય, પાછી વળી જાઓ. પાછી વળવાની તૈયારી કરીને તો હાહુ જોરથી વધારે બોલી ગઈ, ઓલો તારો બાપ ગીગો મૈયો બારવટીયો લૂંટી લેશે, એ તારો બાપ ગીગો મૈયો લૂંટી લેશે. ઈ શબ્દ સાંભળ્યા. મિત્રો, આ દેશની દીકરી માર પડે તો સહન કરી લે, દુઃખ સહન કરી લે, ભૂખ સહન કરી લે, પણ પોતાના બાપ હામી વાત આવે ત્યારે એ સિંહણ બની જતી હોય છે. પછી એનાથી સહન નથી થતું. ભલા માણસ ભાતનો હુંડલો મૂક્યો ઓહરીની પાળે અને જે ઘરેણા પહેર્યા હતા પિયરના એ પહેર્યા રાખ્યા, અને હાહરિયા તરફના ઘરેણા હતા પેટેરામાં, ઈ કાઢી પેટારામાંથી ડબલ ધારણ કર્યા ઘરેણા, અને પછી ભાતનો હુંડલો માથે લઈને હાલતી થઈ ગઈ અને ભાત લેવા માટે દેવા માટે નીકળી ગઈ. સાસુ રાયડું નાખતી રહી, હે મરી ગઈ, હે વાલા મોઈ, આ મારું હુડ કાઢ નાખશે, પૂરું આને મારી નાખશે, લૂંટી લેશે, મારા ઘરનું પૂરું કરી દીધું, ધરાર ભાત લઈને ગઈ, મરી ગઈ, ભાન વગરની મીંડી હાહુ બોલવા. વહી ગઈ દીકરી, ભાત લઈને વહી ગઈ બહુ. મિત્રો, નાગણી ગામ છે, એનું ગામનું પાદર ને નળ કહેવાય. એ નળ પૂરી થઈ, માથે ભાતનો હુંડલો, દીકરી હાલી જાય કે આજ ત્રીજે દિવસે મારા ધણીને હું ભાત દઈશ, રાજી થઈ જાય, હું ખવડાવીશ. એ વિચાર કરતી જાય, કારણ કે પરિણાને હજી 15 દી થયા હતા. વિચાર કરતી જતી હતી ત્યાં સાડીકાની નજર પડી, ઈશારત થઈ અને ચાર બંદૂકધારી બારવટિયા આગળ આવીને ઉભા રહ્યા. આમ કરીને આમ દ્રહકાઈ ગઈ, ઊભી ગઈ દીકરી. કોણ છો તમે? કે બારવટિયા છે. તો શું કરવું? કે તને મારી નાખશું. બધાય ઘરેણા કાઢીને નીચે મૂકી દે, ભાત માથે હુંડલો ભાતનો છે જમવાનો, નીચે મૂકી દે અને ઘરે વહી જા. તને ખબર નથી પડતી? બારવટિયા હોય, અમારો પડાવ પડ્યો છે બારવટિયાનો, અમારું નવાબની સામે બારવટું છે, તમારે ખેડૂને ધાક ન હોય તો અમારું ચાલે કેમ? નવાબને અમે કેમ ઝુકાવી શકીએ?
આ તો અમે દયા આવે છે એટલે તને મારી નથી નાખતા બેન, ભાત મૂકી દે નીચે, ઘરેણા કાઢ દે અને વૈજા કરે. અને જ્યાં સુધી અમે આ ડુંગરમાં છે ત્યાં સુધી જાતિની ભાત લઈને. કે તમે કોના બારવટિયા છો? કે ગીગા મહિયો બારવટીયો છે ને, ગીગો મહિયો, એના માણસો છે. કે ગીગા બાપુ ક્યાં છે? એ તો ડુંગર ઉપર છે. શું કામ છે? મને ગીગા બાપુ પાસે લઈ જાવ તો ભાત આપું. સાંભળી લેજો અહીં બેઠેલા બધા. 16-17 વર્ષની એક દીકરી કણબી પટેલની બંદૂકધારી ચાર ઉભેલા બારવટિયાની સામે ઊભી ઊભી કહે છે ગીગા મહિયા પાસે લઈ જાવ તો આપું. આ ખમીરાત ક્યાંથી આવી છે મારે ઈ કેવું છે. એટલા માટે આપણા ઇતિહાસો બહુ જરૂરી છે. માતાઓ બહેનોનું કાયમ કહેતો હું, તમારા બાળકોને હારી બે વાર્તા અને હારા બે વીરસના ગીતો સંભળાવજો. અનુપમા ન જોવાય તો કાંઈ વાંધો નહીં, ઈ જરાય દુખી નથી, તમને લાગે છે. એને તો હુડ કાઢ્યા બોલીવુડ ને સિરિયલ. સ્વામીજી આપ બેઠા છો ને મારે પણ આમ રહેવાતું નથી એટલે કહી દઉં, આ બાજુ જોઈને કહી દઉં કે સિરિયલનું હુડ કાઢ્યું છે એટલે સ્વામીજી કહેવાય જાય છે. સિરિયલનું નામ હોય પવિત્ર રિશ્તા, અને કોના રૂમમાંથી કોણ નીકળે એ નક્કી જ નથી, કેટલા કેટલા એપિસોડ જોવાય છે યાર. એટલે ન થવાની ઘટનાઓ બને છે. હવે આપણે આમાં કેટલું ઠારવું, પણ આપણે તો સ્વામીજી ઓઘા હળગતા હોય તો આખો ઓઘો ન ઠરે, જેટલા પૂળા ખેંચાય એટલા ખેંચવા માટે નીકળ્યા છે એ ભલા માણસ, એટલા માટે આ વાતો કરી છે. હવે 17 વર્ષની કણબી પટેલની દીકરી બારવટિયાની સામે ઊભી છે, મને ગીગા બાપુ પાસે લઈ જાવ તો ભાત આપું. એટલે કીધું મારી નાખશું, અમે કઈ વેપારી છીએ તો તું અમને ભાત આપીને અમે ગીગા બાપુ પાસે લઈ જાવ, અમારે વેપાર, અમારે કાંઈ ન દયા હોય. આ બંદૂકનો ઘોડો દબાવ્યો એટલે મરી જાય, આપી દે ભાત. બહુ જયારે બોલવા મીંડ્યા બારવટિયાના માણસો, ત્યારે 17 વર્ષની દીકરી બોલી છે, અહીં બેઠેલા સાંભળજો બધા, આ ક્યાંથી હુરાતન આવતું હશે એને. અટાણે તો રોહડામ ગરોળી કરી જાય કે મમ્મી ગરોળી, તો મમ્મી પાછી કે અરે રે મગરની અણહાર આવે, કોકને બોલાવવું પડશે. લે ઈ પાછા નીકળે પાછા, હમ ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરી તો ભારતનો ઉદ્ધાર જ છે, એમ ઉદ્ધાર ન થાય. ભલિયું વીણના ભલા કોઈ દી નાગડા નર નો નીપજે, મનહર મુખે માનની અને ગુણિયલ હોય ગંભીર, એની કુખે નર નીપજે વો તો વંકડ મુછા વીર. એટલે અહીંયા દીકરી કહે છે કે તમે બહુ મોટી મોટી વાતો કરો ને બંદૂક દેખાડો છો ને, તો સાંભળી લ્યો, તમે બારવટિયા છો, હું કણબી પટેલની દીકરી છું, મારો છાતીમાં બંદૂક બાકી નથી દેવું ભાત, જાઓ. મિત્રો બારવટિયા હલી ગયા કે આ બીવે નહીં કાંઈ દીકરી, આને કઈ જનેતાએ શું ધાવણ ધવરાવ્યું હોય છે. પછી બારવટિયા એકાબીજા આંખેથી વાત કરી લીધી હામામી કે હાલો ને લઈ જાય, આ મારી નાખશું તો જ આપશે, નકર આ ભાત ને કે ઘરેણા આપશે નહીં. એટલે કીધું બેન તારે મરવું જ છે ને, હાલ ગીગા બાપુ પાસે લઈ જાઓ હાલ.
ડુંગર ઉપર છે, તને એ તો મારી જ નાખશે. કે ભલે મારી નાખે, હાલો. મિત્રો, ચાર બંદૂકધારી બોકાની ધારી બારવટિયા આગળ હાલ્યા, હારો હાર દીકરી હાલી જાય છે. કણબીની દીકરી 17 વર્ષની, માથે ભાત છે. મારે અહીં બેઠેલા બધાને કેવું છે, એટલું નારદીપુરમાં ભગવાન રામની પ્રતિષ્ઠામાં એટલું કહું છું, દેશ વિદેશથી આવેલા બધા સાંભળે ને અહીંના હોય એ સાંભળે કે તેદી 17 વર્ષની પરી જેવી રૂપ રૂપના આભરણ જેવી એ પટેલની દીકરી જંગલમાં બંદૂકધારી ચાર બારવટિયાની વચ્ચે હાલી જતી હતી, છતાં એની ઈજ્જત સલામત હતી, એની ઈજ્જતની બીક નહોતી. આજે સોસાયટીમાં સલામત નથી ને એટલે આવી વાર્તાઓ માંડવી પડે છે ભલા માણસ, એટલે આ વાર્તાઓ કરવી પડે છે. આજ સોસાયટીમાં સલામત નથી એટલે વાર્તાઓ માંડવી પડે છે. એ બારવટિયાની વચ્ચે દીકરી હાલી જતી હતી. આમ ગીગા મહિયાની પાસે આવ્યા, ગીગા મહિયાની નજર પડી ગઈ. આમ બંદૂક કરી ગીગા મહિયા બારવટિયા પોતાના સાથીઓ માથે, ખબરદાર ન્યા ઉભા રહેજો, ચારેને ગોળીએ દઈ દઉં. કેમ દીકરી ના લઈ આવ્યા? કોઈ બેન દીકરી ના લઈ આવાય? હાથ જોડ્યા, બાપુ અમે નથી લઈ આવ્યા, દીકરી ધરાર આવી. કોણ છે? તો કે નાગણી ગામમાં પરણીને આવી છે, પટેલની વવારું છે. એટલે પૂછ્યું, બેન દીકરી તું અહીં આવી કે મારા માણસો અહીં લઈ આવ્યા? ના બાપુ, હું ધરાર આવી. શું કામ આવી? કે તમને જોવા હતા. તમે ગીગા બાપુ? કે હા હું છું, અમે જોયા જેવા ન હોય, અમારે માણસ મારવું મચ્છર મારવું હરખું. આ બંદૂકનો ઘોડો દબાવ્યો એટલે તું મરી જાય, ઘરેણા બધા કાઢી દે અને ભાતનો હુંડલો હેઠો મૂકીને વહી જા કરે. અને જ્યાં સુધી ગીગા મહિયાના બારવટિયાના નામ પડે ત્યાં સુધી ભાત લઈને જાતી ની વાડીએ, જા ભાત હેઠું મૂકી દે અને વહી જા કરે. મિત્રો, હવે કણબીની દીકરી બોલે, સાંભળજો શું બોલી ખબર? બાપુ ભાતે આપી દઉં, ઘરેણાય આપી દઉં, પણ હવે ઘેરે પાછું જવા એવું નથી. આ હા હા, હું જેટલી વાર આ વાત કરું મારા રૂવાડા બેઠા થાય. સાહેબ, 17 વર્ષની દીકરી બારવટિયાની સામે જંગલમાં એકલી ઊભીને કહે છે કે હવે બાપુ ઘરે નથી જવાય એમ. કેમ નથી જવાય એમ ઘરે? કે મારી કાળમુખી સાસુ બોલી હતી ને વેણ હાચા પડ્યા એટલે. હે, કે મારી કાળમુખી સાસુ બોલી હતી ને વેણ હાચા પડ્યા, હવે ઘરે કેમ જાઉં? કે કેમ, શું તારી કાળમુખી સાસુ બોલી એ અમારે સાંભળવાનું? કે હા બાપુ સાંભળવું પડશે. શું બોલી હતી તારી સાસુ? કે બાપુ તમારી બીકે, તમારા બારવટિયાના માણસોની બીકે હું પરિણાને 15 દી થયા છે, પણ મારો પતિ પટેલ 3 દીથી વાડીએ છે, ખાવા ઘેરે નથી આવ્યો બીકમાં, વચ્ચે તમને જોઈ જાવ મારી નાખો તો. અને હું પરણીને આવી હોઉં અને હું ઘરે ભોજન કરું અને મારો પતિ પટેલ વાડીએ એકલો ભોજન વગરનો ફળ ફૂલ ખાય. એટલે મેં નક્કી કર્યું ત્રીજે દી કે આજ તો ભાત લઈને જાવું છે. મારી હાહુ ના પાડવા માંડી, સાસુ જામા તો મારે પાછું વળી જવું તું, પણ એમાં મારી સાસુ એક વેણ બોલી ગઈ કે તારો બાપ ગીગો મૈયો લૂંટી લેશે.
તો બેટા તે શું કીધું? કે બાપુ, મારા પિયરના ઘરેણા પહેર્યા હતા, એ હાહરિયાના પહેર્યા હતા, એ પહેર્યા રાખ્યા પિયરના, અને હાહરિયાના ડબલ ઘરેણા પેટારામાંથી કાઢીને ડબલ પહેરીને આવી અને મારી હાહુને કહીને આવીશું કે ગીગો મહિયો જો મારો બાપ હોય તો હવે બાપ દીકરીને કેમ લૂંટે છે એ મારે જોવું છે, એટલા માટે હું જાઉં છું, ભલે મને લૂંટી લે. હા હા હા, હવે બાપ દીકરીને કેમ લૂંટે છે? મિત્રો, તરવારના ઝાટકેથી કટકા કરી નાખો તો એ જેની આંખનો ખૂણો ભીનો ન થાય, એ મર્દ જેવો લોહ જેવો ગીગા મહિયો બારવટિયાની હાથમાંથી બંદૂક પડી ગઈ, આંખમાંથી આહુડાની ટપક ટપક પડવા મીંડ્યા, જેમ ગરીબ માણસના ઝૂંપડામાં ચુવાક થતો હોય ચોમાસામાં એમ પડવા મીંડ્યા આંસુ, એમ આંસુ પડવા મીંડ્યા ગીગા મહિયાને. અને એણે એમ કીધું, બેટા દીકરી, તે મને બાપ કીધો, હવે તને લૂંટાઈ નહીં, મારી પાસે થોડા ઘણા કાવડિયા છે એ પૈસા તને આપું છું, તારી હાહુને કહી દેજે બાપ દીકરીને લૂંટે નહીં, દીકરીને કાપડું આપે. અને તને તો નહીં પણ બેટા તારા ગામના ઝાડવા હામુય કફરી મીઠતી કોઈ દી જોઉં ને તો હું ગીગો મહિયો નહીં, મારી પ્રતિજ્ઞા છે, જા તને હવે કોઈ દી લૂંટવાની બીક ન રાખતી બેટા, વહી જા. તારા જેવી દીકરીઓ છે ને ત્યાં સુધી મારા ભારતની સંસ્કૃતિ ઉજળી છે, સંસ્કૃતિનો વાળ વાંકો નહીં થાય. ગીગો મહિયાની આંખમાંથી આંસુ પડી ગયા અને પટેલની દીકરી હાલતી થઈને ત્યારે ગીગા મહિયાએ એટલું કીધું કે બેટા, બાપ દીકરીને લૂંટે નહીં, પણ બાપ ભૂખ્યો હોય ને તો દીકરીની ફરજ છે હો જમાડવાની. અરે હા બાપુ, લે મારી પાસે ભાત છે, લ્યો ખાઈ લ્યો. તમે કહો તો બાપુ બીજા રોટલા ઘડીને લઈ આવું, તમારે બધાને થાય એટલું લઈ આવું, આ તો મારા પતિ એક પૂરતી છે તો એકને થાય. બાપુ હું મને બહુ સારા રોટલા ઘડું છું, બાપુ પાછા બીજા ઘડીને લઈ આવું. ગીગો મહિયો રોતો રોતો આંખમાંથી આહુડા પડતા હતા, મરદના બાસકા જેવો માણસ, એની આંખમાંથી આંસુ પડતા હતા, બંદૂક હાથમાંથી પડી ગઈ હતી. અને એમ કહેતો હતો, બેટા તારા જેવી દીકરીઓના રોટલાનો એક કોળિયો મારા કોઠામાં જાય ને તો મુએ મુક્તિ થઈ જાય, મારે બજારે ભોજનની જરૂર નથી બેટા, તારા ભોજનનો એક કોળિયો મારા કોઠામાં જાય તોય મને મુએ મુક્તિ થઈ જાય. અને મિત્રો, બારવટિયા ખાવા બેઠા, દીકરી હાલતી થઈ. છેલ્લે ગીગા મૈયાએ કીધું, બેટા ઘડીક ઊભી રે. કાં તો કે આ વાસણ લેતી જા, ઠામડા લેતી જા. તારી હાહુ એમ કહે બાપે દીકરીને ઘરના ઠોસર્યા ઠામડા રાખી લીધા, દીકરીના ઘરના ઠામડા નો ખપે ભલા માણસ. આજી પટેલની દીકરી જીવતી નથી, ગીગો મહિયોય નથી, પણ 125 વર્ષ પહેલા, 100 125 વર્ષ પહેલા, 125 વર્ષ પહેલા બનેલી ઘટના નારદીપુરમાં યાદ કરવી પડે ભગવાન રામજીના પ્રતિષ્ઠા મહોત્સવમાં. કારણ એ દીકરી એવું જીવન જીવી, એ બારવટીઓ એવું જીવન જીવો. ધર્મ રહેશે તો રહેશે ધરા, અને ખપ જાહે ખુરસાણ, એક વિષમભર ઉપરે તું રાખીને ભરોહો રાણ. એ આપણી ભારતનું સાહિત્ય છે, એ ભારતની પરંપરા છે, અને એ પરંપરા જળવાય એના માટે કાયમના માટે આવા પ્રોગ્રામો થતા રહીએ. છેલ્લે 2 મિનિટ માટે રામવાળાનું સપાખરું કહીને મારા શબ્દોને વિરામ આપું છું. એટલા માટે ખાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ લેથી બાગ છૂટા બાંગ બોલી ગામડામાં થયા હાક બાગ ગન છૂટા સિંહ જમ ઝાળા પછૂટા પેનાગ જાણે છૂટા આસમાન કેના ફૂટા જમે તાક ઝાળા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર જાયગા પાડો વાળા રીંગા કાળા રગતાળા પૂર ખોજાળા બુટેળા વાહે વાદળારા નોર ફડે પડે તાળી બંદૂકાળી બાગારાણ પડે તાળી બંદૂકાળી બાગારાણ તોરંગ અને કકાણા જણકી કડી છણકી પાખરા કડી જણકી જરતા કાક ઉઠિયા જો તારંગ અને રણકી સિંધવા રાગ ઠણકી ઉઠિયા રોકા ડણકી મામલે હુરા કરે મારે મારે અને હનુમત ધોમવાને લંકા ટાળા જેમ હાર્યા વેરી હંદા વાળા ગાળા તોડી આવી છે અને ધોળે દીએ ગામડામાં લૂંટવાને પાડે દાડા મારી ધમરોળી વાળા કર્યા એક મેક રડીકા પાતાળા જજ પ્રડીકા લાગી તકા મરડીકા કોરુંબા પૈક પૂથડીકા મારે ઠડીકા જો ટાણા છેડા તીખ પાળા તિયા પાળે ચડી ચાકડાળે ટાળે મેદની ચકોર. જય હો. હવે હા કસુંબલ ગ્રુપ, હા એ હા કસુંબલ ગ્રુપ, હા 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 વાહ વાહ 500 વાળી હો. જય હો. હા હા ત્યાં તો મારી સોનલ માડી આયલ રમવાયા ચંદ્ર ખીલો સે કોણ ચુરાએ સૂરજ ને શરમાવે. જય સોનબા. હા હા તોડિયા પાંજરા વાળા હાકડેથી બાગ છૂટા બાંગ બોલી ગામડામાં દિયા હાક બાગ નાન છૂટા દી હતા મુદાળા બછૂટા બે નાગ જાણે છૂટા આસમાન કેના ફૂટા જામી તાક ડાળા ફાળા તેગ પાળા પલ્લે કાળા બેર તેગ પાળ પાળા રીંગા કાળા રગ તાળા પૂર પોતાળા બુટેળા વાહે વાદળા નોર ફાડે પાડે તાળી બંદુ કાળી બાગારણ કે કાણા જાણે કી ગાડી છાણે કી પાખરા કાળી જાણે કી જરતા કાળ ફૂટિયા સુતાર ઠણકી સિંધુવા રાગ ઠણકી બુટિયા રોગા ઠણકી મામલે હુરા કરે ભાર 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 હનુમત ધમવાને લંકા ઢાળા જેમ હાલ્યા ભેરી હંદા વાળા ગાળા તોડી આવી શેખ અને ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે દાડા મારી ધમરોળી વાળા કરે. હનુમત ધોમવાને લંકા ઢાળા જેમ હાલ્યા ફેરી હંદા વાળા ગાળા તોડી આવી શેખ અને ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે દાડા મારી ધમરોળી વાળા કર્યા એક મેં.
મને તી જ સંભળાય. હા, અને છેલ્લી કડી બોલો એમાં બે હાથ ઊંચા કરીને મારી હારે હર હર આવે ત્યારે હર હરનો નાદ કરજો, ન્યા હું પૂરું કરીશ. હર હર આવે ત્યારે. देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, બોલી હર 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 હર. ભારત માત કી, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો પવન સુત હનુમાન કી, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. કે હે પ્રેમની વાતું હે તો આવા કોક પ્રેમીઓ જાણે, અન જાણે પ્રેમી લાય જીવ હૈડાના. આ પ્રેમ હઠીલા ઈ તો હાડ હંફાવે રે. વાહ.